જય માતાજી બધાને. તો જો આપણો સુખનો સૂરજ આજ પણ ઉગી ગયો છે અને એ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજનો ક્યાં જવાનું છે તમને ખબર પડી જશે. જય માતાજી. જય માતાજી. તો બધાને જો આપણી ફોર્ચ્યુનર તૈયાર થઈ જશે અને આજ હવે આપણે જઈ રહ્યા છીએ ગામમાં અને કિની હારે મુલાકાત લેવાની થાય. આગળ એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને પણ ખબર પડી જાય. જોઈ લ્યો આપણી ફોર્ચ્યુનર. જો ભાઈ, ધોઈ બોઈને એક નંબર કરીને નાખી દીધી છે. જો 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 આ ગાડીમાં ઘટે એવું નહીં, આપણી છે ફોર્ચ્યુનર. હવે ફોર્ચ્યુનર રહી, હવે સીધા જ ગામ. ફાઇનલી તો આપણા ગામનું રામદેવ પીરનું મંદિર આવી ગયું છે, તો તમે જોઈ શકો છો. અહીંથી સીધું નીકળી જવાનું છે. નહીં, ફાઇનલી આપણા લોકેશન ઉપર આપણે પહોંચી ગયા છીએ. હાલો અંદર જઈને જોઈ શકો છો, અમે અમારા લોકેશન ઉપર આવી ગયા છીએ. જો ઘોડી બોડી બધું લઈને પહોંચી ગયા છીએ. આ અમારો કેમેરામેન.
આપણા લોકેશન.
ફાઇનલી તો વેલનાથ બાપુના મંદિરે પહોંચી ગયા છે. જોઈ લીજો આ લોકેશન. જોઈ લ્યો અમારા કેમેરામેન બધી વસ્તુ માંડ્યા ગોઠવવા.
હાલો, ગોઠવવું હોય તો હાલો, તમારે નાવું હોય તો આવતા રહ્યો વિડીયોમાં.
ફાઇનલી તો આપણી ટીમ આવી ગઈ છે, જોઈ લીજો. અને હવે બ્લોક અને આ વિડીયો બધું બનાવવાનું છે, જોઈ લ્યો.
અને હાલો માવો ખાવા.
માતાજી, તો આપણી ટીમ આવી ગઈ છે. આપણે આવી ગયા છે બ્લોગ બનાવવા અને ટેલરિયા પણ બનાવવાના છે, તો ફૂલ સપોર્ટ કરજો. જોઈ લ્યો આપણી ટીમ. આવી જાઓ, આવી જાઓ બધા. અમારા હિતેશભાઈ કેમ અહીંયા રહી ગયા? ફાઇનલી અમારી રીલ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો બધા જો આપણી સેના નીકળી જઈ. હજી બનાવવાની છે, પણ હવે આ બાજુ જઈને. એ માતાજી બધાને આપણે સવારમાં કીધું હતું ને, આજે એક સેલિબ્રિટીને મળવાનું છે. એને ચારથી પાંચ હજાર તો ફોલોવર છે ઇન્સ્ટામાં, અને તમે પણ મુલાકાત કરી લ્યો. હાલો, હું તો આવી ગયો છું, જોઈ લ્યો ઘનશ્યામભાઈ ઠાકોર.
જય માતાજી મિત્રો, હું વાંકાનેર વિસ્તારમાંથી ઘનશ્યામભાઈ ઠાકોર. આજે અમારા બળદેવભાઈએ એક ચેનલ બનાવી છે Baldev thakor નામની, તો એ ચેનલને લાઈક, સપોર્ટ અને શેર કરજો
અને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા.
જય વેલનાથ.
જય વેલનાથ.